ઓહો હો, આજ તો મારા સંદીપભાઈ ના છોકરા વિવાહ છે ને ગામમાં હરખ નહીં માતો મન તો ડીજે બીજે વાગી છે ને. ઓહો, મને તો મારા ભયાના ઘેર જવા દે. ઓહો, કોઈ સજ નહીં યાર, વિવાહ આદરે છે ને કોઈ સ
ઓ તો ઉભા વાયા આવ્યો.
તો યાર યાર.
અરે આ ભેંસને પાણી પીવડાવીને આવ્યો.
હા, ત્યાં વિવાહ આદરે છે ને યાર, તમે ભેંસને પાણી પીવડાવવા જો હો.
વિવાહ તો વાદે જ છે ને યાર, પણ પીવડાવ તો પણ પાણી. આ દઉભા ખાટલો બાટલો બાંધી લાવો બે વા બે.
આવો તો આવો
હા બોલો
આવો.
બોલો, કેવું ચાલે તમારે?
અરે સંદીપભા, મારા છોકરાનો લગ્ન લીધો છે યાર, તે તમે વિવાહમાં આવજો.
હા હા, મને તો બહુ હરખ છે યાર. તમે
મારા છોકરા પહેરાવાળો છે, આપણે ચાર ભાઈ છીએ.
હા ક્યાં પૈસા?
ઓવા પણ દારૂડી બાળી આપણે ના જોવા, આ રીતે આપણે કરવાનું છે.
સાચી વાત.
પણ એક ભાઈ રિહોણો છે, તે ન આપણે લાવવાનો છે.
હા,
શું કરશું?
એ તો આ બધું કરીએ હવે બધું. હા, વિવો આદર્યો છે એટલે તે પેલા દારૂ એમ બોલાવાનો છે કે નહીં બોલાવાનો?
દારૂ એમ બોલાવવાનો છે, ચાર ભાઈ છે તો બોલાવો તો પડે ને. એ ચાર ભાઈ જવાબદારી બધી હું લઉં છું.
પણ એ તો ડખા બખા કરે તો અમે આબરૂ જાય આપણી યાર.
દાખા કાદમું બેઠો, જવાબદારી બધી મારી છે.
કોઈ સંદીપ,
બોલ.
આ પેલા હતા ભાઈને બોલાવાનો કે નહીં બોલાવાનો?
નહીં રે બગાડ્યા દારૂ લેવા એવું.
એટલે બેટા બગાડ જવાબદારી મારી, ચાર ભાઈ છે, ચાર ભાઈઓને આપણે રહેવું પડે અને ભેગા થવા બગાડ છે તો જવાબદારી બધી એની બી ઓળી છે.
તારા પપ્પા એમ કહીશું.
ભલે એ બગાડ છે તો પછી
ના બગાડ, હું જવાબદારી મારી છે.
જા દે તમારી.
હા, મારી મારી જવાબદારી છે.
હા જા દે.
ઓહો, પેલા તમારા ભાઈ આયા લઈ.
આવો આવો.
આવ મંદિર.
ભાઈ, મારા છોકરા વિવાહ કર્યા આદરે છે તે તું આમાં મારા ત્રણ ભાઈ તો ના કહેતા હતા બરોબર કે દારૂ બોલાવો નહીં, તો છતાંય મેં જવાબદારી લઈને બોલાવ્યો છે. એટલે અમે કોઈનો વિવાહ બગાડતો નહીં અને કોઈ બગાડવાનું નહીં કે મારા ત્રણ ભાઈ ના કહે કે દારૂ બોલાવો નહીં, એટલે તારામાં દારૂ પીવાનો નહીં ને અમારો અવસર બગાડવાનો સુધારવાનો છે પણ બગાડવાનો નહીં.
હા, પણ હું શું ને અત્યાર દારૂ પીધો છે, બરાબર? હું લગ્નમાં દારૂ નહીં પીવું. બીજું કહું કે અમે તમારી જવાબદારી, તમે અફસર આવ્યો છે તે હું તમારા લીધે દારૂ નહીં પીવું.
ત્રણ ભાઈઓને તને બોલાવ્યો છે, અમે તારે દારૂ પીવાનું નહીં અને દારૂ પીને આવીને આપણો વિષય સુધારવાનો છે. તે તારે દારૂ પીને કે દાબડુના ધજાગરા થઈ.
અને દારૂ ત્યાં પીધો છે અત્યાર સુધી મેં કયો, હું તો દારૂ પીતો નહીં. અને હું લગ્નમાં આવે કોઈ કહે છે કે દારૂ પીધો તો હું મારા ઘર નહીં મેલું એને.
તું દારૂ પીએ ને અવસર બગાડ મારો તો તને મારે હું.
બેટા, તું બે જા, તારા ના બોલાય, તું બોલતો નહીં.
અલ્યા ભાઈ, આ કને દારૂ લઈને બોલાયો છે યાર? આ દારૂ દારૂ પીને ઝઘડા કરી આ તો.
સારા ઝઘડા કર્યા ભાઈ.
અલ્યા, તું તો ધોધ્યા જ કરે ને ભાઈ યાર. આ બધા અડધો અવસર આદરે હોય ભાઈ નહીં.
તને કોને કીધું કે દારૂ પીવું છે એવું?
અલે, આ ગોમ લોક કે હે બધા કઈ ભાઈ કે.
અરે આ ભાઈ, ભાગશો નહીં, ભગવાન નહીં, ભગવાન નહીં.
આ તો મનોરંજન માટે વિડીયો બનાવ્યો તો, આમાં ભાઈ દારૂ નહીં પીતો.